Hello and welcome to our channel Travel with five two four zero. મિત્રો, આજે અમે દ્વારકા જઈ રહ્યા હતા અને વચ્ચે જામનગર આવવાનું થયું. તો જામનગરમાં ખૂબ જ ફેમસ ગુજરાતી રેસ્ટોરન્ટ છે કે જેનું નામ the grand ચેતના છે, કે જે જામનગરની ઘણી જૂની અને જાણીતી રેસ્ટોરન્ટ છે. તો જામનગર ક્યારેક આવો તો તેની થાળીનો સ્વાદ માણવા જેવો છે. આપ પાછળ જોઈ શકો તે જ the grand Chetna restaurant છે. તો આજે આપણે ત્યાં જશું અને ગુજરાતી થાળીનો સ્વાદ માણીશું. ચલો જઈએ.
રેસ્ટોરન્ટના લોકેશનની વાત કરીએ તો લાલ બંગલો સર્કલ, ડિસ્ટ્રિક્ટ કોર્ટની સામે, પત્રકાર કોલોની. આજે બેસતું વરસ છે અને અમે લંચ લેવા આવી પહોંચ્યા હતા. આજના મેનુના મીઠાઈમાં કેસર ડ્રાયફ્રૂટ બાસુંદી, ગુલાબજાંબુ, જ્યારે ફરસાણમાં વાટીદાળના ખમણ અને સબ્જીમાં ઊંધિયું, કઠોળ અને પનીર લબાબદાર છે. આ ઉપરાંત જે અન્ય આઈટમ હોય છે, રોટલી, પૂરી, દાળ ભાત. થાળી પીરસાઈ ગઈ છે. ફુલકા રોટી આપવામાં આવી છે અને સૌપ્રથમ આ કઠોળના શાક સાથે ટ્રાય કરીએ તો શાક સરસ છે. સેકન્ડ શાક તરીકે આ રસાવાળા બટાકા.
જેનો ટેસ્ટ પણ નોર્મલ જ છે. હવે આ ઊંધિયાનું શાક, હમ ઊંધિયાનો ટેસ્ટ સરસ છે. અને આ પનીર લબાબદાર થોડું એવરેજ જ છે. આ તેમનું સ્વીટ છે, થોડો ટેસ્ટ ડિફરન્ટ છે, મને થોડો ઓછો પસંદ આવ્યો. ગુલાબજાંબુ છે, ઓમ સરસ છે પણ થોડા વધારે ફ્રાય કરી દીધેલા છે. છાશ નોર્મલ જ છે અને દાળનો ટેસ્ટ જે સૌરાષ્ટ્રમાં મળતો હોય તે ટાઈપનો મીઠો જ છે. આ તેમના ખમણ પણ જે નોર્મલ ગુજરાતી થાળીમાં હોય તેવા પ્રકારના જ છે.
તો મિત્રો, પાછળ જે દેખાતી હતી તે ગ્રાન્ડ ચેતનામાં અમે gujarati thali જમીને આવ્યા. મોટા લોકોના એટલે કે સાત વર્ષથી ઉપરના તમામને મોટા ગણવામાં આવે છે, તેના બસો નેવું રૂપિયા છે અને સાત વર્ષથી નાના બાળકો હોય ત્રણ થી સાત વર્ષના તો એમના એકસો સિત્તેર રૂપિયા છે. થાળી મેં ચાખી, ગુજરાતી શાક સરસ હતા, રોટલી સરસ હતી, પણ ફરસાણમાં થોડું મજા ના આવી અને બાસુંદીમાં પણ મજા ના આવી. આમ કહો તો five out of three point five star અપાય. ગૂગલ રેટિંગ ફોર સ્ટાર ઉપર છે, જે મને થોડા વધારે લાગ્યા અને પ્રાઇસ મુજબ થાળી મને એવરેજ લાગી. પણ જામનગરની વન ઓફ the famous થાળી છે, બ્રાહ્મણિયા સૌથી ફેમસ છે અને બીજા નંબરે આ ગ્રાન્ડ ચેતના આવતી હોય છે. પણ આપણે ગુજરાતી થાળીનો એક સ્વાદ લેવો હોય તો ઓમ જે જનરલી આપણે ખાતા હોઈએ તે ટાઈપની થાળી છે, પણ પ્રાઇસ વાઇઝ જોતા થોડી મોંઘી લાગી. તો મિત્રો, આજનો રિવ્યુ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો.